નમસ્કાર મિત્રો, તમને એક વાત કહી દઉં કે આના જેવી વાર્તા તો તમે તમારી આખી જિંદગીમાં ક્યારેય પણ નહીં સાંભળી હોય, એ મારી સો ટકાની ગેરંટી છે. તો એકવાર સાંભળશો તો જ તમને ખબર પડશે. તો મિત્રો, મારું નામ રોહિત છે અને હું ગુજરાતના ભાવનગર જિલ્લાના ગામનો રહેવાસી છું, એટલે કે એક નાનકડા એવા ગામમાં રહું છું. અને મિત્રો, હું અઠ્યાવીસ વર્ષનો છું અને હું હજી પરણ્યો નથી અને મારી ઊંચાઈ પાંચ ફૂટ અને સાત ઇંચ છે. અને મિત્રો, મારા હાથની સાઇઝ પણ શાનદાર છે, એટલે કે થોડાક મોટા છે. અને આજે હું તમને એક સત્ય ઘટના જણાવવા જઈ રહ્યો છું. તો આ ઘટના મારી સાથે બનેલી છે અને તે દરમિયાન એક ભાભી કેવી રીતે મારા માટે પાગલ થઈ ગઈ હતી એ મિત્રો તમે સાંભળશો તો ખરેખર તમારા હોશ ઉડી જશે.
અને મિત્રો, ત્યાર પછી તો એવું થયું હતું કે તેની હું તમને શું વાત કરું યાર, ખરેખર મને માત્ર આશા જ નહીં પણ પૂરો વિશ્વાસ છે કે તમે સામાન્ય કસરત કર્યા વગર નહીં જ રહો, એટલે કે તમે બધા પર આંગળી કર્યા વિના રહી જ શકશો નહીં અને તમે બધા મારા દુધારાના દીવાના જ થઈ જશો. મિત્રો, આ વાર્તા ત્યારે બની હતી કે જ્યારે મેં મારો અભ્યાસ પૂરો કર્યો પછી હું ફિઝિયો સેન્ટર ખોલ્યું હતું અને આ કેન્દ્ર શહેરમાં હતું, એટલા જ માટે ઘણા બધા દર્દીઓ મારી પાસે ત્યાં આવવા લાગ્યા હતા. અને એકવાર એક પાંત્રીસ વર્ષની ભાભી મારી પાસે આવી હતી અને મિત્રો, તેનું નામ હતું સીમા અને સીમા નામ બદલ્યું હતું અને તે તેની ઊંચાઈ પાંચ ફૂટ અને પાંચ ઇંચ હતી. તેની એકદમ અદ્ભુત હતી અને તેણીનું હડતલ શરીર હતું, ખૂબ જ શાનદાર અને જોરદાર હતું. હું પણ તેને જોઈને ખૂબ જ ઉત્સાહિત થઈ ગયો હતો. અને મિત્રો, સીમા ભાભીનો પગ મચકોડાઈ ગયો હતો એટલા માટે તેથી જ તેઓ તેમના એક પાડોશી સાથે મારી પાસે આવ્યા હતા બતાવવા માટે. અને મેં તેને થોડીક એવી દવા આપી હતી અને તેના પગની માલિશ કરી હતી અને મિત્રો, મલમ વગેરે બધું લગાડ્યું અને પછી આપી દીધું હતું તેને તેની સાથે ઘરે લઈ જવા માટે. અને તેને મારા ફોન નંબર સાથેનું કાર્ડ આપ્યું હતું. મેં તેને કહ્યું, જ્યારે પણ તમને કોઈ સમસ્યા હોય તો તમે મને કોલ કરજો અને હું હોમ ફિઝિયો પણ સેવા પ્રદાન આપું છું. તો ત્યાર પછી તે ચાલ્યા ગયા હતા અને મેં મારું કામ શરૂ કર્યું હતું. મિત્રો, ત્યાર પછી તો બે દિવસ પછી મારા ફોન ઉપર ફોન આવ્યો હતો અને બીજી બાજુથી અવાજ આવ્યો કે તમે ફિઝિયો ડૉક્ટર બોલો છો ને? ત્યારે મેં તેને કહ્યું હતું કે હા, હું ફિઝિયો ડૉક્ટર જ બોલું છું. અને તેણીએ કહ્યું કે તમે મને ઓળખી? હું સીમા છું, જે તમારી પાસે ફિઝિયો માટે આવી હતી. અને મિત્રો, મેં કહ્યું હા, હું તમને કેવી રીતે ના ઓળખી શકું, મેં તમને ઓળખી ગયો છું અને હવે તમે મને કહો કે હું તમને કઈ રીતે સેવા કરી શકું છું. અને ત્યારે તેણીએ મને કહ્યું હતું કે શું તમે મારા ઘરે ફિઝિયો કસરત કરાવવા માટે આવી શકો છો? મિત્રો, મેં ત્યારે તેમને કહ્યું હતું કે હા, હું તમને સાંજે પાંચ વાગ્યે ફોન કરીશ અને પછી આવીશ. અને ત્યારે તેણીએ કહ્યું કે ઠીક છે. તો મેં પણ સાંજે ફોન કર્યો અને પછી તેના ઘરે આવ્યો હતો. અને ત્યાર પછી તો મેં ડોરબેલ વગાડી અને તેણે બહાર આવી અને મને જોયો હતો અને અંદર પણ બોલાવી લીધો હતો.
અને ત્યાર પછી તો થોડી જ વાર પછી મને બેસવાનું કહ્યું અને બેસવાનું કહીને તેણે મને પીવા માટે પાણી પણ આપ્યું હતું. અને પછી તો મારી સામે બેસી ગયા હતા અને તેણીએ એક નાઇટ સૂટ પહેરેલો હતો. એટલે મિત્રો, તેણી એવી રીતે ચાલતી હતી કે જાણે તેણી મને તેનું બધું જ દર્દ બતાવતી હોય. અને મિત્રો, તે એટલી બધી ખૂબસૂરત લાગતી હતી કે સુંદર પણ ખૂબ જ હતી યાર, જે પણ જોવે તે બધા જ પાગલ થઈ જાય. અને મારા પગ ટટ્ટાર થવા લાગ્યા અને મને લાગ્યું હતું કે તેની પાછળથી પકડીને જોરથી કસરત કરાવી દઉં. અને મિત્રો, આગળ તો હજી ખૂબ જ મજા આવવાની છે, તો વિડીયો છોડીને જતા ના રહેતા, ઓકે? પૂરો સાંભળજો, ખૂબ જ મજા આવશે. અને કહ્યું કે તમે શું કરો છો? મેં કહ્યું બધું, હું પણ સંપૂર્ણ body massage પણ કરું છું. અને આ સાંભળીને તેણે કહ્યું હતું, મારી ગરદનમાં દુખાવો છે, તમે તેનો ઈલાજ કરશો? મેં કહ્યું કે હા, જરૂર. અને તેથી તેણીએ કહ્યું હતું કે ઠીક છે, તમે તેમનો ઈલાજ કરો. અને ત્યાર પછી મેં કહ્યું હતું કે તમે ખુરશી પર સીધા બેસો અને તે બેઠી અને તેની હું તેની પાછળ ગયો અને તેની ગરદન ઉપર હાથ મૂકતાની સાથે જ તેની દુઃખની ખીણ ઉપરથી દેખાઈ આવી રહી હતી મિત્રો. અને હાથ મૂકતા જ તેને દર્દ થવા લાગ્યું હતું. મેં જોયું હતું કે તેણે અંદર આડાશ ન હતી અને મેં મારા હાથ ઉપર મલમ લગાડ્યું અને પછી તેની ગરદનની માલિશ કરવાનું ધીમે ધીમે ચાલુ કરી દીધું હતું અને અડધી પોણી કલાક સુધી માલિશ કરી હતી. અને ત્યાર પછી મેં તેને પૂછ્યું કે હવે તમને કેવું અનુભવો છો? તેણીએ કહ્યું હતું કે હા, ખૂબ જ હળવાશ અનુભવું છું અને હવે દર્દ પણ નથી થતું. હવે હવે મેં બંને સામે સામે બેસીને વાતો કરવા લાગ્યા હતા. અને મિત્રો, ત્યાર પછી તો તેણીએ મને કહ્યું હતું કે
મને કહી રહી હતી કે આ કાલના દિવસે પણ તમે આવી શકો છો. ત્યારે મેં કહ્યું કે હા, ઠીક છે. તેણે મને બીજા દિવસે એક વાગ્યે આવવાનું કહ્યું હતું અને મેં હા પાડી હતી અને ચાલ્યો ગયો હતો. બીજો દિવસે હું ગયો અને ત્યારે તે દરવાજે મારી રાહ જોઈને ઊભી હતી અને મિત્રો, ખૂબ જ આતુરતાથી ઊભી હોય એવું લાગી રહ્યું હતું. અને તેણીએ મારી તરફ જોયું અને સ્મિત કર્યું, એટલે કે હસવા લાગી હતી. પછી અમે બંને ખૂબ જ ખુશ હતા અને અમે બંને અંદર આવ્યા. આજે તો તે મને તેના રૂમમાં પણ લઈ ગઈ હતી અને કહ્યું કે મારી પીઠમાં દુખાવો છે. એટલે મેં કહ્યું કે ઠીક છે, તમે સૂઈ જાઓ અને તેણી નીચે સૂઈ ગઈ હતી. અને ત્યાર પછી તો તે સૂઈ ગઈ હતી અને તેણીએ હાફ ટી શર્ટ પહેરેલું હતું અને નીચે લેગીસ પહેર્યા હતા, તેથી જ તેણી પીઠ ઉપર સૂઈ ગઈ હતી. અને તેણીએ પૂછ્યા વિના મેં તેણીની ટી શર્ટ ઊંચી કરી નાખી હતી અને ત્યાર પછી હું માલિશ કરવાનું શરૂ કર્યું હતું. અને હવે હું તેના માથા તરફ પણ ઊભો થઈ રહ્યો હતો અને મારા હાથ વડે માલિશ કરવા લાગ્યો હતો ધીમે ધીમે. મિત્રો, મને ખૂબ જ સરસ માલિશ કરતા આવડે છે, જો તમારે પણ કરવી હોય તો મજા આવશે, કરી દે, આવી જજો મારા ઘરે, ઓકે? હું આ કરી રહ્યો હતો ત્યારે મારું વાઇબ્રેટ મશીન તેના માથાને સ્પર્શ કરતું હતું અને કદાચ તેમાં મજા પણ આવી રહી હતી અને તેમ જણાયું હતું. પછી તો તેનો હાથ મારા મશીનને સ્પર્શ્યો અને તેણે કહ્યું કે આ શું છે? મિત્રો, ત્યારે હું તો નર્વસ થઈ ગયો હતો અને કહ્યું હતું કે કંઈ નહીં, તમને ખબર નથી નહીં પડે, રહેવા દો. તેણીએ કહ્યું ના, તે શું છે મને બતાવો. મેં તેને કહ્યું કંઈ નહીં અને પરંતુ તેણીએ કહ્યું કે મને બતાવો, મારે જાણવું જ છે શું છે, મારે ગમે તે કરીને જાણવું જ છે ને જોવું છે.
અને હું પણ તેને જોવા માંગુ છું. અને કહી રહી હતી કે આટલા બધા લાંબા સમયથી મારા માથાને શું સ્પર્શી રહ્યું છે અને ક્યારનું મને અડે છે? મેં કહ્યું, ના મેડમ, ના, છોડી દો. તેણીએ આગ્રહ કર્યો અને કહ્યું હતું, કૃપા કરીને મને બતાવો કે તે વસ્તુ શું છે અને તમે મને બતાવી નથી શકતા? મેં કહ્યું, ઠીક છે, પ્રથમ તમારી આંખો બંધ કરો અને ત્યાર પછી મિત્રો હું કહું ત્યારે જલ્દીથી ખોલી દેજો. અને તે તેણીએ તેની આંખો બંધ કરી દીધી હતી અને પછી મેં ઝડપથી મારો થેલો ખોલ્યો હતો અને ત્યાર પછી તો મશીન બહાર કાઢ્યું હતું. હવે મેં તેની આંખો ખોલવાનું કહ્યું હતું અને આંખો ખોલતાની સાથે જ તે એકાએક ગભરાઈ ગઈ હતી અને તે બોલી હતી, અરે ભગવાન, તે શું છે? આટલું બધું સુંદર અને ખૂબસૂરત મશીન છે અને જાડું અને ખૂબ જ મજેદાર છે યાર, અને મશીન તો ખૂબ જ તાકાતવરવાળું લાગે છે. આ મશીન મારો દુખાવો દૂર કરી દેશે. મને ખૂબ જ ગમ્યું હતું. મેં કહ્યું, તમને તે કેવી રીતે ગમ્યું? ફક્ત તેને જ પકડી રાખો અને તેની ધુજારી મહેસૂસ કરો. હવે મારે મને કોઈ ડર ન હતો મિત્રો, મને પૂરી ખાતરી હતી કે આજે હું તે મશીન દ્વારા સારવાર થઈ રહી હતી થઈ રહ્યો હતો અને તેણીએ ભયભીત પણ મશીનને પકડી રાખ્યું હતું. અને ત્યાર પછી તો એવું થયું મિત્રો, તે તમે જાણશો તો ખરેખર તમારા હોશ ઉડી જવાના છે. અમને ખૂબ જ મજા આવી રહી હતી અને પછી એને પાછળ ધકેલવાનું પણ શરૂ કર્યું હતું અને એમાં એક લિક્વિડ હતું, એ લિક્વિડને કારણે સરળતાથી વર્કિંગ પણ કરી રહ્યું હતું. અને મિત્રો, આવી વાર્તા સાંભળીને તમને મજા આવતી તો વિડીયોને લાઇક અને મસ્ત મજાની કમેન્ટ કરી દેજો. તે મારી આંખો તરફ જોવા લાગી હતી અને તેની આંખો મને કહી રહી હતી કે ડૉક્ટર સાહેબ, હવે મારાથી દર્દ સહેવાતું નથી, તો તમે જલ્દીથી આ મશીન દ્વારા મારો ઈલાજ શરૂ કરો, તો જેથી કરીને મારા દર્દમાં મને થોડીક રાહત થાય. અને પછી મેં તેમનો ઈલાજ કઈ રીતે કર્યો એ જાણવા માટે તમારે મિત્રો બીજો ભાગ સાંભળવો પડશે, પરંતુ મારી વાત સાંભળી લ્યો. આ આ મશીન જ્યારે વર્કિંગ કરી રહ્યું હતું ત્યારે અમને બંનેને ખૂબ જ મજા આવી રહી હતી. તો હવે પછી મળીશું બીજા ભાગમાં. મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બેલ નોટિફિકેશનને ઓલ ઉપર સેટ કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. તો કાલે ફરી મળશે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો મિત્રો, ધન્યવાદ.